Junagadh Santeshwar road પર આવેલ શ્રી ગિરનાર કમલમ ખાતે Junagadh ભાજપ શહેર પ્રમુખ ગૌરવ રૂપારેલિયાની નવનિયુક્તિ પર ગણપતિ પૂજનનો કાર્યક્રમ યોજાયો. મંગળવારના રોજ સાંસદ તેમજ ધારાસભ્યની ઉપસ્થિતિમાં નવનિયુક્ત પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયાની નિયુક્તિ સંદર્ભે બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે હવન યજ્ઞ, નવગ્રહ પૂજન અને ગણપતિ પૂજનનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં બુથવાઇઝ પ્રમુખ તેમજ ભાજપ કાર્યકરો હાજર રહ્યા હતા. આ તકે નવનિયુક્ત પ્રમુખ ગૌરવભાઈએ Junagadh શહેરના વિકાસને લઈ વાતચીત કરી હતી.
આજરોજ Junagadh ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે મેં વિધિવત ચાર્જ સંભાળ્યો. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે મારી જ્યારે નિમણૂક કરી ત્યારે હોળાષ્ટક હોવાથી મેં આ ખુરશી ઉપર બેઠો નહોતો, મેં ચાર્જ સંભાળ્યો નહોતો. આજરોજ સર્વે કાર્યકર્તાઓની વચ્ચે, સર્વે કાર્યકર્તાઓને હસ્તે ભારતીય જનતા પાર્ટીના શ્રી કમલમ કાર્યાલયમાં ગણેશ હોમ, ગણેશ યજ્ઞ સર્વે કાર્યકર્તાઓના હાથે આહુતિ દેવડાવી. આ કાર્યાલય થયું ત્યારથી કદાચ શુભ કાર્ય, યજ્ઞ કાર્ય નહોતું થયું, તો આજરોજ આ ગણેશ હોમ, ગણેશ યજ્ઞ કરી દરેક કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં, દરેક કાર્યકર્તાઓની સાક્ષીમાં આજે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મેં ચાર્જ સંભાળ્યો છે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જે કોઈ પ્રમુખ આવે, જે કોઈ જિલ્લામાં, એ પોતાની પદ્ધતિ મુજબ, પોતાના અનુકૂળતા મુજબ કોઈને કોઈ શુભ કાર્ય કરી ને પોતાનો ચાર્જ સંભાળતા હોય છે. તો મને એવો વિચાર આવ્યો કે આજ મંગળવાર છે, હોળાષ્ટક પૂરા થઈ ગયા છે, તો એક ગણપતિનો યાગ કરીને, એક સારી ભગવાનની વિધિ કરીને, એક સારું ભગવાનનું પૂજન કરીને, શુભ કાર્ય કરીને Junagadhના વિકાસમાં, Junagadhની સેવા કરવામાં વિઘ્નહર્તા દેવ મને સંકટ રૂપી ન થાય, મને ખૂબ એમના આશીર્વાદ મળે રહે અને Junagadhના સૌ કાર્યકર્તાઓનો સાથ મળ્યો રહે, આ શુભ હેતુથી આપણે આ Junagadhમાં અત્યારે ગણેશ હોમ ને ગણેશ યજ્ઞનું કાર્ય કરાવેલ છે. એમાં તમામ વોર્ડમાંથી તમામ બૂથ પ્રમુખોને આપણે બોલાવ્યા હતા, આખા Junagadhના તમામ બૂથ પ્રમુખોને બોલાવ્યા હતા. અને તેમજ ભારતીય જનતા પાર્ટીની Junagadhના ગત ઇલેક્શનમાં જે વોર્ડમાંથી ચારે ચાર પેનલ નીકળી હોય, જે વોર્ડમાંથી ચારે ચાર ભારતીય જનતા પાર્ટીના નગરસેવકોને ચૂંટ્યા હોય, એમાં પણ જે બૂથમાંથી સૌથી વધુ મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હોય એ બૂથ પ્રમુખોનું પણ આ તકે સન્માન કરવામાં આવ્યું છે. બાકીના બૂથ પ્રમુખો પણ આનાથી વિશેષ ઉત્તમ અને સર્વોત્તમ કાર્ય કરી ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓને ખૂબ જ રૂપી મહેનત રૂપી એમને પરિણામ આપીને લોકસેવામાં ઉપયોગી થાય એવા શુભ હેતુથી આ ઉદ્દેશ્યથી આ કાર્ય કરવામાં આવેલ છે.
તમે હવે કયા કયા કાર્યને પ્રારંભ, કયા કયા કાર્ય કરશો?
ભારતીય જનતા પાર્ટીના Junagadh મહાનગરના સંગઠનના પ્રમુખ તરીકે મેં આજે ચાર્જ સંભાળ્યો છે, ત્યારે મારી મહાનગરની ટીમ બનાવવાની, મારા દરેક વોર્ડમાં અત્યારે નવનિયુક્ત પ્રમુખોની નિમણૂક થઈ ગઈ છે, દરેક વોર્ડની જવાબદારી સોંપવાની. 6 મોરચા મારા આવે છે, આ 6 6 મોરચાને વધુ સક્ષમ કરવાના. આ સંગઠનની શક્તિને, સંગઠનની તાકાતને, સંગઠનના કાર્યકર્તાઓના આધારે જ્યારે લોકસેવાના કાજે જ્યારે 48 સીટ Junagadh કોર્પોરેશનને જ્યારે ભારતીય જનતા પાર્ટીને આપી છે, ત્યારે લોકસેવાના કાજે તમારી ટીમ લોકોની વચ્ચે જઈ સંગઠનને, સેવાને અને લોકોની સુખાકારીને વધુને વધુ મજબૂત કરશે. અને ભારતીય જનતા પાર્ટી પોતાના મેનિફેસ્ટોમાં જે કાર્ય સૂચવા છે, પોતાના મેનિફેસ્ટોમાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવીને પોતાના જે વચનો આપ્યા છે, વચનો પૂરા કરવા બદલ કટિબદ્ધ છીએ. એનો આપણે રજૂ કરેલ અંદાજપત્રમાં પણ આપ જોઈ શકો છો.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.